દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આજે છે સન્ડે અને આજે વાગી ગયા છે અત્યારે સવારના 6:30 વાગી ગયા છે. તો હું અને પર્વ અમે સાયકલ લઈને જઈએ છીએ ગાર્ડનમાં. તો રેડી છો ને?
રેડી.
રેડી. તો નાઈ પર્વ અને ઉઠીને તૈયાર થઈને બેસી ગયો છે. એ દરરોજ સ્કૂલે જવાનું હોય ને તો ઉઠાડવો પડે કેટલી વાર. આજે એમ કીધું ને ગાર્ડનમાં જવાનું સાયકલ લઈને, તો એ જલ્દી ઉઠી ગયો છે. તો ચાલો આપણે જઈએ, બરોબર છે? પર્વ જો એની સાયકલ કાઢે છે. આ એની સાયકલ છે, પર્વની સાયકલ છે. તો સાયકલને લોક ખોલે છે. તો હવે સાયકલ લઈને આપણે જઈશું. હું પણ સાયકલ લઈશ અને પર્વ પણ સાયકલ લેશે, બરોબર ને પર્વ? દોસ્તો, તો જો અમે સાયકલ લઈને જઈ રહ્યા છીએ. પર્વ પણ સાયકલ લઈને જાય છે. આપણે પણ સાયકલ લઈને જઈ રહ્યા છીએ. આ સાયકલ છે, હું હાંકું છું.
પપ્પા, ગાર્ડન પોગી જા હવે.
પર્વ.
હા, બરોબર.
જો ગાર્ડન નજીક પહોંચવા આવ્યા છીએ. ત્યાં ગાર્ડન અમારા ઘરથી લગભગ 1 કિલોમીટર દૂર છે. તો અમે ગાર્ડનમાં હમણાં પહોંચી જઈશું.
સવાર સવાર.
અમે પહોંચી ગયા છીએ. ફાઇનલી અમે ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. જો આ ગાર્ડન છે, આ સાયકલોને ગાડીઓનું પાર્કિંગ છે. તો અમે જો પર્વ ત્યાં બેસી ગયો છે. ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. તો હવે છે ને ચાલવાની અને કસરત કરવાનું ચાલુ કરીએ, કારણ કે અહીંયા ઘણાય લોકો સવાર સવારમાં આવતા હોય છે કસરત કરવા માટે. તો ચાલો જઈએ. તો ગાર્ડનમાં જઈએ છીએ. જો અહીંયા ઘણા લોકો વોલીબોલ રમે. ગાર્ડન છે. જો અહીંયા પરવાના માટે અહીંયા લસરપટ્ટી છે અને જો આ પરવા ચડે છે. હા, તો એ ચડી ગયો છે ઉપર. હા, આ રીતના અહીંયા લસરપટ્ટી છે, હિંચકા છે ગાર્ડનમાં. જો આ પેલું ટીંગાવાનું, પેલા હાલવાનું છે, ઉપર લટકાઈને હાલવાનું છે. અને આ છે હિંચકા. જો આવો આવડો ગાર્ડન છે. અહીંયા ઘણા લોકો સવારમાં હાલવા આવતા હોય, ઘણા કસરત કરવા આવતા હોય. તો અમે પણ અહીંયા રોજ આવીએ છીએ 6 વાગ્યે, 6:30 વાગ્યે, દરરોજ 6:30, 6 વાગી જાય. પર્વને જો કાંકરા ધૂળમાં રમવાની કેવી મજા આવી ગઈ રેતીમાં. પર્વ, શું કરીશો? રેતીમાં રમવાની મજા આવી ગઈ.
આની ઉપર ટીંગાવા માટે હાથ ઓલા કરવું.
પર્વ છે ને આની ઉપર લટકાઈને હાલશે બે હાથે. હાલ તો. હા, જો હાલે છે એ. આપણે છે ને એક વારે ન હાલી શકવી, એ હાલે ઠેઠ સુધી જો. હા, બરોબર. આગળ વી.
આનાથી ઉપર ચડવાનું.
હા ભાઈ, બસ. તો ગાઈસ, તો અમે છે ને આવી કસરત કરીએ છીએ દરરોજ. આમ બેસવાનું છે, પછી છે ને એને હાથ આમ પાછળ લઈ જવાના, આમ લઈ જવાના, આમ અડવાનું.
માથું.
આવી રીતના કસરત કરવાની છે દરરોજ.
પપ્પા, માથું તો અડ્યું નહીં.
માથું નથી અડતું હજી. જો માથું અડાડવાની કોશિશ કરીએ છીએ પણ માથું અડતું નથી આને કારણે, આ પાન છે એના કારણે છે અડતું નથી.
પપ્પા હું પપ્પા, હું અડાડી દઉં. પપ્પા, હું અડાડી.
તો આ એક કસરત છે.
પપ્પા, હું
બસ કે નહીં. તો ગાઈઝ, અમે આ એક કસરત કરીએ છીએ. જો આમ પર્વ એમ કહે છે કે મારે આની ઉપર ચડવું છે, તો ચાલો આપણે જઈએ એની ઉપર. હાલ પર્વ. જો આની ઉપર આપણે ચડી ગયા છીએ.
દોસ્તો, આયા ચડી.
તો જો અહીંયા દોસ્તો, જો અહીંયા પડ્યું છે, આ પાણી છે. ના પક્ષીઓ માટે બધા ચણ નાખતા હોય, ચણ પણ પડી છે અહીંયા.
આ ચણ પડી છે, એના માટે પીવા માટે પાણીના કુંડા પણ મૂકેલા છે અહીંયા. તો અહીંયા ઘણા લોકો ચણ નાખી જાય છે, પાણીના કુંડા મૂક્યા છે. અને જો અહીંથી કાકા આવું દેખાય છે ગાર્ડન. પર્વ જો એના ઉપર ચડી ગયો છે. તો અમે હાલવાનું ચાલુ કર્યું છે હવે. પર્વ હાલે છે હતે મારે હારે. જો અમે આના રોજે છે ને 4થી 5 ચક્કર લગાવીએ છીએ. અમારા સાથીદાર જોડીદાર હજી આવ્યા નથી, હમણાં આવશે. એટલે એ તો બધી કસરત કરે છે અને આને 5-6 ચક્કર લગાવે છે. આ રાઉન્ડ મોટો છે ઘણોય.
અને યોગા પણ કરે છે.
તો અમે પર્વ મારી હારે હારે હાલે છે, બરોબર ને પર્વ? દોડવાનું નથી, આપણે હાલવાનું છે. થાકી જઈશ તું હમણાં. તું કેટલા રાઉન્ડ મારીશ?
મારી 6.
હે?
6 રાઉન્ડ.
6 રાઉન્ડ મારીશ. 6 રાઉન્ડ મારીશ તો તું ત્યાં તો થાકી જઈશ.
ન થાકું.
જો સૂર્ય દાદાએ દર્શન દીધા છે. સૂરજ નારાયણે આજે દર્શન દીધા છે.
પપ્પા, હમણાં ખિસકોલી હતી એ અહીંયાથી ગઈ, મારા હાથમાંથી ગઈ, બોલો.
અત્યારમાં વાતાવરણ અત્યારે બહુ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે, ગરમી નથી, વરસાદે નથી આજે.
બીજા કરતા 100-200 કદાચ ઓછા આપે.
પર્વને જો ગાર્ડનમાં એના ફ્રેન્ડ મળી ગયા છે, તે વોલીબોલથી રમે છે. આ એનો ફ્રેન્ડ છે, આ એનો ફ્રેન્ડ છે, વોલીબોલથી રમે છે. એના ફ્રેન્ડ પણ ગાર્ડનમાં આવ્યા છે. પર્વ તું કેમ બેસી ગયો?
પગમાં વાગ્યો તો ને ત્યાં દુખ્યું મને.
ક્યાં વાગ્યું?
જો અહીંયા.
હા, જો પર્વને વાગ્યું હતું એટલે એ ત્યાં થોડુંક વાગ્યું એટલે બેસી ગયો ઘડીક. જો અહીંયા.
દોસ્તો, વાગ્યું છે તો હવે હું ગોલ કરીને બતાવું.
જો ધીમે ધીમે. જો અહીંયા બધા સવારમાં સવારના આવા વાતાવરણનો આનંદ લે છે.
હાલ હાલ. દોસ્તો, ગોલ કરું છું. પપ્પા, આગળ.
જે આ પર્વના ફ્રેન્ડ છે એ પણ એની સાથે ગાર્ડનમાં આવ્યા છે આજે. તે વોલીબોલથી રમે છે. તો અહીંયા લોકો પણ વોલીબોલે રમે છે.
વાતાવરણ એકદમ મસ્ત, ઠંડુ વાતાવરણ અને શાંત વાતાવરણ છે. સૂરજ દાદા પણ એની કિરણો ફેલાઈ દીધી છે ધરતી ઉપર. જુઓ તમે. ગયા છે મિત્રો હવે સવારના 9:30. તો ગાર્ડનમાંથી આવીને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો કરી લીધો છે, નાહી ધોઈને પૂજાપાઠ કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે ગણપતિ દાદાનો બીજો દિવસ છે, તો અમારો આરતીનો વારો હતો. તો આરતીનો વારો હતો તો એમાં એવું થયું કે અમારે ક્યાંક કેમ્પસમાં કોઈ મરણ થઈ ગયું છે, તો અત્યારની આરતી બંધ રાખી છે, બરોબર છે. તો હવે આપણે જઈશું ઓફિસે. તો આજે તો સન્ડે છે એટલે રવિવાર છે આજે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે, રવિવાર છે એટલે. પણ આપણે જઈશું. જો મિત્રો, તમે અમારા પેજને હજી સુધી ફોલો ન કર્યું તો અમારા પેજને ફોલો કરી લેજો. અમારા બ્લોગ આવશે, બરોબર. તો અમને બ્લોગ ગમે અમારો તો અમારી ચેનલને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરી દેજો, જે વધુમાં વધુ બીજા લોકો સુધી અમારો બ્લોગ પહોંચે. તેથી અમારે તમારો સપોર્ટ ઘણો મળે છે મિત્રો. આ ઘણા મિત્રોનો સપોર્ટ, જે મિત્રો હોય અમુક રોજ એવરી વિડીયામાં અમારી વિડીયામાં લાઈક હોય જ, એની કોમેન્ટ પણ હોય, પણ બહુ ઓછા લોકો જોવે છે ને લાઈક કરે છે. તો અમારા વિડીયાને શેર કરી દેજો વધુમાં વધુ. Thank you દોસ્તો.